નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ દ્વારા સમાજના કુરિવાજો નાબૂદ કરવા માટે નડિયાદ તાલુકાના બિલોદરા ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
આયોજિત આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ ભરૂચ જિલ્લા પ્રમુખ વીરસિંહ પરમાર, રણછોડજી પરમાર, સચિનસિંહ પરમાર, હિતેન્દ્રસિંહ ડોડિયા, કનુભાઈ ચૌહાણ, ડેલિગેટ હિતેશસિંહ પરમાર, એનસી ચૌહાણ હાજર રહ્યા હતા. સહયોગમાં વિનુભાઈ સોઢા, ચંદ્રકાંત સોઢા, ફતેહસિંહ સોઢાનો સહયોગ રહ્યો. વિષ્ણુસિંહ, દીપસિંહ સોઢા દ્વારા સમાજની દીકરીઓને આશીર્વચન આપવામાં આવ્યા તથા દરેક વર કન્યાને એકાવન એકાવન હજારની પોલિસી એજન્ટ ચંદ્રસિંહ ડોડિયાના હસ્તે આપવામાં આવી. સાથે જ આખા ત્રીજના દિવસે એક હજાર એકસો અગિયાર દીકરીઓના મહા સામૂહિક લગ્નોત્સવના આયોજન માટે પણ જાહેરાત કરી દેવામાં આવી.